જીએસટી કાઉન્સિલની પંચાવનમી બેઠક એકવીસમી ડિસેમ્બર શનિવારના રોજ જેસલમેરમાં યોજાઈ હતી. મીટિંગ બાદ પ્રેસ કોન્ફરન્સમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું કે ઓટો કંપની અને ડીલર પાસેથી સેકન્ડ હેન્ડ ઇવી કાર ખરીદવા પર અઢાર ટકા જીએસટી વસૂલવામાં આવશે. ફોર્ટિફાઈડ રાઈસ કર્નલ એફઆરકે પર જીએસટી દર અઢાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યા છે. જીન થેરાપી પર કોઈ જીએસટી લાગશે નહીં. બે હજાર રૂપિયાથી ઓછી ચૂકવણી કરનારા પેમેન્ટ એગ્રીગેટર્સ પર જીએસટી લાગુ થશે નહીં. ખેડૂતો દ્વારા પૂરા પાડવામાં આવતા કાળા મરી અને કિસમિસ પર પણ જીએસટી લાદવામાં આવશે નહીં. લોંગ રેન્જ સરફેસ મિસાઇલની સિસ્ટમ્સ અને સબસિસ્ટમ પર જીએસટી મુક્તિ માટેની અંતિમ તારીખ લંબાવવામાં આવી છે. નાણામંત્રીએ કહ્યું કે સ્વાસ્થ્ય અને જીવન વીમા પ્રીમિયમ પર જીએસટી ઘટાડવા અંગે હજુ સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. મંત્રીઓના જૂથે આના પર વધુ કામ કરવાનું છે. ઓનલાઈન ફૂડ ડિલિવરી એપ દ્વારા ફૂડ ડિલિવરી પર કેટલો જીએસટી વસૂલવામાં આવશે તે અંગે કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. રાજસ્થાનના જેસલમેરમાં મળેલી પંચાવનમી જીએસટી કાઉન્સિલની બેઠકમાં પોપકોર્ન પર ટેક્સ અંગેનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કાઉન્સિલે ફ્લેવર મુજબ જીએસટીના વિવિધ સ્લેબમાં પોપકોર્નનો સમાવેશ કર્યો છે. મતલબ કે હવે તમારે તેને ખરીદવા માટે વધુ પૈસા ખર્ચવા પડશે. પંજાબના મોહાલીમાં શનિવારે સાંજે ધરાશાયી થયેલી બહુમાળી ઇમારતમાંથી રવિવારે સવારે વધુ એક મૃતદેહ મળી આવ્યો હતો. લગભગ અઢાર કલાક સુધી ચાલેલા રેસ્ક્યુ ઓપરેશનમાં એનડીઆરએફ અને આર્મીની ટીમો માટે આ બીજી સફળતા છે. અગાઉ રાત્રે એક બાળકીને બચાવી લેવામાં આવી હતી, જે જીવિત હતી. જો કે હોસ્પિટલમાં તેનું મોત થયું હતું. એનડીઆરએફના અધિકારીઓના જણાવ્યા અનુસાર કાટમાળ નીચે પાંચ લોકો દટાયા છે. તેમાં ત્રણ છોકરાઓ અને બે છોકરીઓ હતા. હજુ પણ ત્રણ લોકો કાટમાળ નીચે દટાયા હોવાના અહેવાલ છે. તમિલ ફિલ્મ પાલાઈખમ્મનમાં એક મહિલા આકસ્મિક રીતે તેના બાળકને મંદિરની હુંડી દાન પેટીમાં મૂકી દે છે અને બાળક ટેમ્પલ પ્રોપર્ટી બની જાય છે. તમિલનાડુના ચેન્નાઈ નજીક તિરુપુરમાં અરુલમિગુ કંડાસ્વામી મંદિરમાં આવી જ ઘટના બની હતી. તમિલનાડુના વિનયગાપુરમનો રહેવાસી દિનેશ નવેમ્બરમાં પરિવાર સાથે મંદિરમાં દર્શન કરવા આવ્યો હતો. ખિસ્સામાંથી પ્રસાદ કાઢતી વખતે તેનો આઈફોન દાનપેટીમાં પડી ગયો હતો. આ પછી તેણે મંદિર પ્રશાસનનો સંપર્ક કર્યો અને મોબાઈલ પરત કરવા કહ્યું. મંદિર પ્રશાસને કહ્યું કે દાનપેટી બે મહિનામાં એકવાર ખોલવામાં આવે છે. આ પછી દિનેશ મંદિરમાંથી ખાલી હાથે પાછો ફર્યો હતો. મંદિરની દાનપેટી વીસ ડિસેમ્બરે ખોલવામાં આવી હતી. તેમાંથી એક મોબાઈલ મળી આવ્યો હતો. મંદિર પ્રશાસને આ અંગે દિનેશને જાણ કરી હતી. પ્રશાસને તેમને કહ્યું કે મોબાઈલ પરત નહીં કરવામાં આવે, કારણ કે પરંપરા અનુસાર દાનપેટીમાં જે કંઈ આવે છે તે મંદિરના દેવતાના ખાતામાં જાય છે. તમે તમારું સિમ કાર્ડ અને ફોન ડેટા લઈ શકો છો. જો કે દિનેશની માગણી છે કે મોબાઈલ પરત કરવામાં આવે.